મોડાસા તાલુકાના ટીડીઓના ગ્રામ પંચાયતના તલાટીઓ ઉપર વસૂલાત બાબતે કડક કાર્યવાહીના આદેશ આપવામાં આવ્યા છે. ત્યારે મોડાસા તાલુકાના TINTOI ગ્રામ પંચાયતના તલાટી દ્વારા આ બાબતે જૂના વર્ષો સુધી બાકી નીકળતા પંચાયતના વેરાની વસૂલાતની કામગીરી શરૂ કરતા TINTOI પંચાયતના હદ વિસ્તારના જેટકો ખાતે નોટિસ આપવા ગયેલ, તેને લઈ અધિકારીઓ દ્વારા તલાટી ઉપર પોલીસ ફરિયાદ આપવાની ધમકી આપતા ખડભડાટ મચી ગયો છે. જેટકો બન્યું ત્યારથી આજ સુધી વેરાની રકમ આશરે 1,68,000 જેટલો વેરો બાકી નીકળતા વારંવાર નોટિસો આપવા છતાં પણ વેરો ભરપાઈ ન થતા તલાટી રૂબરૂ કાર્યવાહી કરતા પોલીસ ફરિયાદની ધમકી મળી. હાલ ટીડીઓ દ્વારા વસૂલાત ન થતી હોવાથી TINTOI ગ્રામ પંચાયતના તમામ કર્મચારી અને તલાટીનો પગાર બંધ કરેલ છે. તલાટી દ્વારા કાર્યવાહી કરાતા જેટકોના અધિકારીઓ દ્વારા તલાટીઓને પોલીસ ફરિયાદ કરી ખોટી રીતે ફસાવી દેવાની ધમકીથી ચકચાર મચી ગઈ છે.